Banaskantha જિલ્લાના થરાદ તાલુકાના નાગલા ગામના અનુસૂચિત જાતિના પરિવારોએ નવા ગામતળ માટે પ્લોટ ફાળવણીની માંગ કરી છે. ગામમાં દર ચોમાસે આવતા પૂરને કારણે 2015થી પરિવારોને ઘર છોડવાની ફરજ પડે છે. ગામમાં વસવાટ કરતા 124 અનુસૂચિત જાતિના કુટુંબોની જૂની ગામતળની 9 એકર અને સ્મશાન ભૂમિની 3 એકર જમીન ગ્રામ પંચાયતને રદ કરી છે. તેના બદલામાં નવા ગામતળમાં અલગથી ડોક્ટર આંબેડકર નગર બનાવવાની માંગ કરી છે. આ નગરમાં 5 એકર સ્મશાન ભૂમિ અને 12 એકર ગામતળ મળી કુલ 17 એકર જમીન પર દરેક પરિવારને 300 ચોરસ મીટરના પ્લોટની ફાળવણી કરવાની માંગણી કરવામાં આવી છે. 2015થી અત્યાર સુધી કરોડો રૂપિયાના ખર્ચે પણ પાણીના નિકાલની સમસ્યા હલ થઈ નથી. માજી સરપંચ અને તલાટીએ જણાવ્યું કે હાલમાં પાણીની નિકાલની કામગીરી ચાલુ હોવાથી 4 મહિના બંધ રાખવામાં આવી છે. અરજદારોએ ચેતવણી આપી છે કે જો તાત્કાલિક પ્લોટોની ફાળવણી નહીં થાય તો મોટી હોનારત થઈ શકે છે.
2015થી પાણીનું પૂર આવવાથી ગામ નેસણવાળું નેસણવાળી જગ્યા હતી અમારી, જે જૂની જગ્યા ખળા બોવાડા તમામ પાણીમાં ભરાઈ ગયું અને એની લીધે અમે અત્યારે ખૂબ પંચાયતમાં બખાડા કર્યા પણ કોઈ અમારું સાંભળ્યું નથી. અને અમે અત્યારે પ્રાંત સાહેબમાં અરજી આલી અને હું અરજી આલી, અમારા અનુસૂચિત જાતિના વર્ગોને આંબેડકર નગર નવો વસવાટ જૂની જગ્યા મેલી અને ઓસાણવાળી જગ્યામાં અમને અત્યારે ફાળવી આલે તો અમે સંતોષકારી રહી શકો, અમારે મકાન બીજા બાંધી કહો એ વાતે અમે અત્યારે અહીં આયોજન પત્ર દેવા આવ્યા હતા.
માગણી ક્યારે કરી હતી તમે આ?
2015ની માગણી કરતા હતા પણ 2015થી કરીને કોણે હજી અમારું સંભાળ લીધી નથી.
હમ.
અમારા અનુસૂચિત જાતિના કોઈ પણ ભાઈઓને બીજાને બોલ્યા નથી અને અમારે તો એમને એમ સરેડામાં રહેતા હતા, અહીંયાના મકાન કરીને રહેતા હતા, અહીંયાના મકાને પાડી દીધા હાલમાં કે તમને પ્લોટ આલશે અને મકાન પાડ્યાને લગભગ મહિના જેવું થઈ ગયું છે. તો અમારા બીજાને કોઈને આલ્યા નથી. જૂની જગ્યા હતી જે એ પણ રદ મેં કરી છે, તો અમને હજી સરકાર કોઈ ધ્યાન ધર્યું નથી. એટલે મેં એના માટે આ બધા ટીડીએ સાહેબે કીધું એ કે હું તમે હરુભરું ગ્રામસભા ભરશે અને હું તમારે હરુભરુમાં હોંભળીશ, એટલે મને સંતોષ એમ લાગ્યો કે ટીડીઓ સાહેબ આપણું થોડુંક હોંભળશે અને કોઈ ઉપરલા અધિકારીઓ હોંભળશે તો આપણું કામ થશે.
શું કીધું ટીડીઓ સાહેબે, શું કીધું?
અનુસૂચિત જાતિના તમામ અલંગને ભાઈ હોય એને ભાઈની જોડી મકાન મળે એ રીતે અમે રહેવા માગો છો. અને અમારે થોડુંક માલ, એટલે માલનીથી અમારે ઉદ્યોગ ચાલે છે, એટલે માલનો અમારો સમાવેશ બધો થાય તો અમે માલે બીજે ના રાખી કહો. જેમ કે અત્યારે પ્લોટ તો 100 ફૂટનો હોય તો કોઈ માલ તો મોય ન રહે ને, 8 જણાનું કુટુંબ હોય તો કે 8 જણા ઢોલિયા ઢળે નહીં. એટલે અમે એમાં અસંતોષ થશે, સંતોષ મને થઈ.
કે શું છે તમારી માગણી, શું રજૂઆત છે?
અમારે આ સાહેબ જે ગામમાં પુનર્વસન ચાલે છે એ પુનર્વસનની અંદર અમારું આંબેડકર નગરની વ્યવસ્થા કરી આપે અને અમને જે આ પ્લોટ ફાળવણી કરે 100 ફૂટના, 200 ફૂટના કે 250 ફૂટના, એ પ્લોટને અમને મોટા કે એટલે કે 300 ફૂટના પ્લોટ આપે અને જે નાના પ્લોટ છે એમાં અમારા માલધારીઓને એનો સમાવેશ થઈ શકે તેમ નથી, એટલે જે મોટા પ્લોટ આપે એ મારી આ રજૂઆત છે.
ઓકે.
અત્યારે અમે કલેક્ટર ઓફિસ અને તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રીને બંનેને આમંત્રણ જે છે એ આવેદનપત્ર આપેલું છે.
ક્યાં?
અને જો અમારું આવેદનપત્રથી અત્યારે કોઈ પણ આ માર્ગ નહીં નીકળે તો અમે આગળ દાતા ગાંધી માર્ગે, ચિંચા માર્ગે આગળ ધરણા પર બેસશું.
ઓકે, તમારું નામ શું?
અમે ધરણા દઈશું.
પરમાર અગજીભાઈ પીરાભાઈ.